ભૂલચૂક થઈ હોય, અગવડ પડી હોય તો માફ કરજો.
આ તો અગિયાર છે તમારા.
હવે વિનાશ થાય.
અમારા ફેમિલીના મેમ્બર છે, અમારા ગુરુજી છે અને એ મારા માટે ફાધર ગણો કે ગુરુજી ગણો ના.
સુરત અલીન્દ્રા, સુરત અલીન્દ્રા કરતા કરતા રાજુ કે અમારા બા ઓલવેઝ સે કે રાજજી કરશે, જે કરશે તે રાજજી, ગમે તે હોય ને તો એ કે એ કરે છે ને આગળ આગળ, એટલે આપણે ચિંતા નહીં. સો એનીવે, અલિન્દ્રામાં બહુ સરસ પારાયણ થયું. હજી અમે ડિસાઈડ કર્યું કે આપણે અલિન્દ્રામાં જ કરીશું મહારાજશ્રી.
મને અમેરિકામાં 108 પારાયણ કરવાના હોય ને એની મને એક્સપિરિયન્સ છે, પણ અલિન્દ્રામાં કે ઇન્ડિયામાં મારા માટે ફર્સ્ટ ટાઈમ હતો. હું સુરતમાં ને એમાં સેવામાં આપતો હતો હેલ્પ.
પ્રણામ. આજે અમારે ગામમાં સરસ આયોજન થયું છે, તેમાં મારા સુરતવાળા તે અમને બહુ સારી રીતે શીખવાડે છે અને તેમના ઉપર અમે બધું આયોજન કરી શકીએ છીએ.
એટલે મહારાજજીને ધન્યવાદ.
એટલે હે ના.
હા.
અને બધા ફોટો પડાવીશું સરસ. પ્રીતિબેન મેચિંગ કરે છે. બોલો શ્રી બાજુ રાજ મહારાણી કી જય.
અને સાથે જે કબર કંઈક સંસ્થા માટે છે તે પણ અર્પણ કરતા રહો. જોરદાર તાલીઓથી સ્વાગત. બહુ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. હવે બધા જ હાજર રહો. બહેનોના સન્માન તમારા ફટાફટ કરી દેવાના. શોલથી સન્માન કરો. હા, શ્રી પાંચ મહામંગલ ધામથી પધારેલ વિનોદ શાસ્ત્રીજી જે અમદાવાદથી પધારેલ પરમ સન્માનીય અમારા ભગતના પૂજારીનું નામ શું છે? શું નામ પૂજારી? શિવાદાસની બહુ સારી સેવા છે. જોરદાર. સુરત મહામંગલ ધામ થાય મહત્તમ બાર. એ जगदीश को जानना बहुत जरूरी है। जगदीश का सम्मान हो रहा है, जोरदार ताली तो बजाओ।
जल्दी जल्दी करो, इनके जल्दी जगह नहीं है। हाँ, अब जिन जिनको मिल गया वो अपने अपने स्थान पर बैठ जाए।
જગદીશજી, આ બાજુ જો, આ બાજુ.
करें जी, गीता माता के लिए जोरदार तालियां। हाँ, परिवार के लेडीज सदस्य रिया दीदी सम्मान कर रही है, मोटी दीदी दवाई भी देना भाई। બધા સદસ્યો હાજર. એને ભાઈ વૈદેહી નહીં કહેવાનું, ભાઈ ભાભી કહેવાનું. શું કહેવાનું?
ભાઈ ભાઈ,
અલિન્દ્રા વાળા બધા જ ખોલીને, કાન ખોલીને સાંભળો. શું કહેવાનું એમને? ભાઈ ભાભી કહેવાનું. હા, ભાઈ ભાભી. હા, બધા ફટાફટ આપતા જાજો લાઈનમાં લાગીને. હા, અહીંયાથી શરૂઆત કરો. નામ તો હા, લો લો લો, બોલો બોલો માસ્ટરજી.
થઈ જાઓ બહેનો, આ બાજુ ફરી જજો.
એમ ફરી જાઓ.
કાંતાબેન, અમીબેન, રેણુકાબેન, ગીતાબેન, જયશ્રીબેન, કાજલબેન અને ખંભાતના બે બહેનો છે તે કામિનાબેન અને હંસાબેન. પીપળાતાના બહેનો રાજેશ્રીબેન છે, ભારતીબેન, છાયાબેન નહીં. બોરસદ બેન, વિજયાબેન અને જયાબેન, કૃષ્ણાબેન વૈરાગી.
પ્યારે કી જય.
પ્રણામ પ્રણામ.
આશીર્વાદ આપી રહ્યા છે. બોલો શ્રી બાઈજુરાજ મહારાણી કી જય. બોલો લાલ સખી મહારાજ કી જય.
પ્રાણનાથ પ્યારે કી જય.
બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. રાજુભાઈ પ્રીતિબેન ને મહારાજ શ્રીજી સાલ ઉડાડીને સન્માન કરી રહ્યા છે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. શ્રી બાઈજુરાજ મહારાણી કી જય. લાલ સખી મહારાજ કી જય. મહારાજી, બધા ફોટો પડાવીશું સરસ.
પ્રીતિબેન મેચિંગ કરે છે. બોલો શ્રી બાજુ રાજ મહારાણી કી જય.
હું દિલથી આભાર માનું છું. અને માની 100મી વર્ષગાંઠ નિમિત્તે અમે જે કરીશું તે વખતે તમે જરૂરથી આવશો.
તો અમે લોકોએ પારાયણ શરૂ કરવાનું
એકવાર બોલો.
તો રાજુને અમે પારાયણ કઈ રાખીએ 108, તો વિચારતા હતા કે અલિન્દ્રામાં રાખીએ. પછી મારા શ્રી સાઈડ અલિન્દ્રામાં તો બહુ વ્યવસ્થા નહીં થાય, એ will be so hard કે માણસો આવશે નહીં. પછી એ કે આપણે સુરતમાં રાખીએ. પછી સુરત અલિન્દ્રા, સુરત અલિન્દ્રા કરતા કરતા રાજુ કે અમારા બા ઓલવેઝ સે કે રાજજી કરશે, જે કરશે તે રાજજી, ગમે તે હોય ને તો એ કે એ કરે છે ને આગળ આગળ, એટલે આપણે ચિંતા નહીં. સો એનીવે અલિન્દ્રામાં બહુ સરસ પારાયણ થયું. હજી અમે ડિસાઈડ કર્યું કે આપણે અલિન્દ્રામાં જ કરીશું. મારા શ્રી એ કે સુરતમાં એક વીકમાં પારાયણનું બધું તૈયારી થઈ જશે, પણ અલિન્દ્રામાં બી 2 વીકમાં તમે બધા આયા, બહુ બહુ આભાર. અને કેટલા સુંદર સાથ પહેલી વાર અલિન્દ્રામાં આયા. હવે આવતા રહેજો અને ભૂલચૂક થઈ હોય, અગવડ પડી હોય તો માફ કરજો.
આ તો અજવાળ છે તમારા. આવેલા મેં હવે મીના શેઠાણી જરાક બોલ, પ્રણામ બોલવાનું ભૂલવાનું ના. હવે ત્યાં કામ પૂરું થઈ ગયું, શું બાકી છે?
હું તો મારું બીજું કરતો હતો.
બીજું ને હવે
મારા ફેમિલી તરફથી હાર્દિક પ્રણામ.
પ્રણામ. બોલું બોલું, તમારા આભાર વ્યક્ત કરું છું. અમારા બાને પારાયણમાં તમે બધા પધાર્યા, બ્રહ્મણી સુંદર સાથ, ગુરુજન સુંદર સાથ, એટલે તહે દિલથી તમને હિન્દીમાં બોલું.
ઇંગ્લિશમાં બોલો.
મારા જીવચર્યાના પારાયણ કર્યા, એમાં તમે સર્વે સુંદર સાથ બહુ જ સરસ સહયોગ આપ્યો, એ બદલ તમારો ઘણો ઘણો આભાર. બધાને એક સાથે હું મળું તો મને એટલો બધો આનંદ થાય છે કે કોઈ અંદરથી.
આ શારદાબાના પરિવારના બધા સદસ્યોને ત્યાં બહુ સરસ રીતે રંજીની સેવા પૂજા ઉપાસના થાય છે.
હું સૂર્યનારાયણ પર્સનલ લગભગ લગભગ દરેક બહેનો અને ભાઈઓને ત્યાં જાઉં છું. બહુ સારી સેવા છે. મીનાબેનને હું મોટી સેઠાણી તરીકે એમને ઘણા વખત કહું છું, બહુ સારી સેવા છે રાજીને ત્યાં, બહુ સારી ભક્તિ પણ છે. પણ હવે આ બધા સુંદર સાથને જોઈને હકીકત દિલથી ભાવ વિભોર થઈ ગયા અને અંતઃકરણથી પરિવારના બધા સદસ્યો તમને આભાર વ્યક્ત કરે છે. હવે સૌથી પરિવારના
લાલ કી જય, સર્વ સુંદર સાત કી જય. મારે એ કહેવાનું છે કે આ પારાયણ તમારા બધાના સહયોગ વિના શક્ય નહોતું, એટલે આ તમારો ખૂબ ખૂબ મારા અંતરથી તમને ખૂબ ખૂબ આભાર છે. એન્ડ મહારાજશ્રી, તમારા ડિરેક્શન વિના આ કંઈ પોસિબલ નથી. અમે ડિરેક્શન તો જોઈએ અમને, હા, એટલે તમારો બી ખૂબ ખૂબ આભાર મહારાજશ્રી બધાને.
બહુ સરસ. આ વખતે પહેલી વાર હું કેટલાને મળી અને બહુ આનંદ થયો. દર વખતે એક દિવસ આવીને જઈએ, એક દિવસ આવીને જઈએ. આ વખતે અઠવાડિયું રહેવાનું મળ્યું.
બા વિશે કહેવાય ને થોડું.
હા,
બેન હો તો બા વિશે કહેવાય.
તમારા બધા અને નવા ફ્રેન્ડ્સ બન્યા, સખીઓ મળી નવી. તો આવતા રહેજો અને બધાને હ્યુસ્ટન આમંત્રણ આપું.
બધાને હોસ્ટેલ લઈ જાઓ.
ચોક્કસ આવો. અને નાની સ્વામી.
લા મને આપજે.
પ્રણામ. આજે અમારે ગામમાં સરસ આયોજન થયું છે, તેમાં મારા સુરતવાળા તે અમને બહુ સારી રીતે શીખવાડે છે અને તેમના ઉપર અમે બધું આયોજન કરી શકીએ છીએ.
એટલે મહારાજીને ધન્યવાદ.
એટલે હે ના,
હા, પછી બીજા બધા ગુરુજી આવ્યા, એમને બીજા બધા ગુરુજી આવ્યા એમને ધન્યવાદ.
આ ના કહેવાય મહારાજ, તમે મને કહો પણ મારાથી એવું કહેવાય જ નહીં, કારણ કે આ મહારાજ તો અમારા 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 જીવનના મહારાજ.
નહીં પરિવારના
જય. એટલે એ કેવું અમને શિક્ષણ આપે છે અને તે પ્રમાણે પ્રોગ્રામ બનાવે છે મારા શ્રી. એટલે એમને મારે કશું ના કહેવા, એટલે મારા શ્રીને બધા લોકો.
મારા આમંત્રણને માન આપીને ગુરુજનો પધાર્યા, એમને પણ હું ધન્યવાદ આપું છું.
હા, મારા શ્રીને મારા એમ.
કૃષ્ણમણી.
હવે સુંદર સાથને કહેવાનું કે અમારા આમંત્રણને માન આપી આપ સુંદર સાથ પધાર્યા એટલે આપને પણ ધન્યવાદ.
આ સુંદર સાને સુરતના સંત બધા પધાર્યા, તેમને
અલિન્દ્રાના સુંદર
અલિન્દ્રાના સુંદર સાથને આ ખૂબ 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 આભાર, આનંદ આપજો.
ખૂબ ખૂબ ધન્યવાદ કરી છે તે શારદાબા માટે જોરદાર તાલી. સૌથી નાના સુપુત્ર શારદાબાના રાજુભાઈ પટેલ, એમના માટે જોરદાર તાલીઓના ગડગડાટ. આભાર વ્યક્ત કરશે બધા જ માટે.
સદગુરુ મહારાજ કી જય, શ્રી લાલ સખી મહારાજ કી જય. સૌ પ્રથમ આ પ્રોગ્રામનું આયોજન તમને બધું સાંભળી લીધું છે, પણ અને તમે બધાને ખબર બી છે કે કઈ રીતના આ પ્રોગ્રામનું ઇન્સેપ્શન થયું, એટલે શરૂઆત કેમની થઈ. 6 મહિના પહેલાં મારા મમ્મી 2 કે 3 દિવસ, 3 દિવસ માટે સૂઈ ગયેલા હતા, ઉઠ્યા નહોતા. તો જ્યારે ત્રીજે દિવસે ઉઠ્યા ત્યારે પછી સ્વસ્થ થયા. મને એવું થયું કે બાની ટાઈમ કે ઉંમર થઈ ગયેલી છે, એટલે બા માટે કશુંક કરવું જોઈએ, અથવા બા માટે શું કરીએ કે એમની જે આખી એમની જીવન શૈલી, એમની આખું જીવન એમણે રાજજી પાછળ અહીંયા અલિન્દ્રામાં લાલ સખી મહારાજ બધું મને જૂનું જૂનું બધું બહુ કહેવાયા ત્યાં આગળ, એટલે સખીઓ મંડળનું. તો મને એવું થયું કે બા માટે અમે કશું કરવું જોઈએ. તો મેં બધા ફેમિલી મારા બધાને મેમ્બરને વાત કરી. પછી એક દિવસ હું બેઠો હતો, રાજજીએ એમ જ પ્રેરણા આપી કે બા માટે સિન્સ આપણે માટે 108 ઇમ્પોર્ટન્ટ છે, તો આ આખું સ્પોન્સ આ બા પારાયણ, બા માટે આખું પારાયણ 108નું કરીએ. અને એટલા માટે પછી કેમનું કરવું ને શું કરવું એ મેં મહારાજશ્રીને કહ્યું. અને તારે મહારાજશ્રી અમેરિકામાં જ હતા.
ત્યારે અમેરિકામાં.
પછી તે વખતે તો મહારાજશ્રીને કહ્યું કે મને આવું થાય છે કે આવું વિચાર આવે છે કે આવું કરવું છે. તો એમણે કહ્યું કે આ એમને છે તે દરમિયાનમાં જ કરવાનો બહુ સરસ વિચાર છે. મેં કૃષ્ણમણી મહારાજજીને એ આવ્યા હતા તો તેમને બી વાત કરી હતી, તો એમણે બી સરસ, એમણે બી કહ્યું. તો બંને મહારાજશ્રીએ મને સપોર્ટ કર્યો અને એ લોકોએ કહ્યું કે સારું છે. પછી અમે આખો પ્લાન કર્યો અને અહીંયા આગળ આપણા અલીન્દ્રાના ટ્રસ્ટીઓને આ મંદિરમાં કયો ટાઈમ અનુકૂળ છે એ પ્રમાણે અહીં આ સ્કેડ્યુલ સેટ કર્યું હતું. અને અહીંયા આગળ અત્યારે આ ટાઈમિંગ એવો સેટ કર્યો હતો કે આજે મારા પપ્પાની પુણ્યતિથિ બી છે, એટલે 17 તારીખ, 17થી 23, એટલે એ રીતના સેટ કર્યો હતો દિવસ અરે ડેટ્સ. તો હવે આ પ્રોગ્રામમાં અહીંયા આવ્યા પછી મને અમેરિકામાં 108 પારાયણ કરવાના હોય ને એની મને એક્સપિરિયન્સ છે, પણ અલિન્દ્રામાં કે ઇન્ડિયામાં મારા માટે ફર્સ્ટ ટાઈમ હતું. હું સુરતમાં ને એમાં સેવામાં આપતો હતો હેલ્પ, પણ ત્યાં તો હું બધું મેનેજ કરી શકું આખો પ્રોગ્રામ, પણ અહીંયા આગળ તો અહીંની સિસ્ટમથી ચાલુ પડે. એટલે બધાને અહીંયા અમારા ટ્રસ્ટીઓને ને બધા અમે પછી વાંચવા માટે બધાને ત્યાં ગામે ગામ ગયા. મારો એક બીજો પોઈન્ટ હતો કે અહીંયા કરવું કે સુરત કરવું, જેવું પ્રીતિએ કહ્યું એવું. તો અહીંયા કરવાનું મહારાજશ્રીએ એવું કહ્યું કે બાનું સ્થળ અહીંયા છે, લાલસખી મહારાજનું સ્થળ છે અહીંયા આગળ, એટલે ભક્તિને આખું જીવન એમણે અહીંયા કાઢ્યું છે, એટલે આપણે અહીંયા કરીએ. એટલે એ ડિસિઝન ફર્મ થયું એ રીતના કે અહીંયા જ કરીશું અમે. અને અહીંયા આવ્યા પછી અમે બીજું થયું કે મેં મહારાજશ્રીને કહ્યું હોત અથવા તો બહાર વલસાડ કે કંઈ કહ્યું હોત તો સુંદર સાથ આવી ગયા હોત અને વાંચી લે. પણ લાલસખી મહારાજની જે 40-42 ગામની જાગણી છે ને, એ લોકોને તે એવો એક લાભ મળે એટલા માટે અમે અહીંયાથી પછી બાજુબાજુના ગામડા જે છે એ ગામડાઓમાં બધાને ત્યાં ગયા અને આ બધા સુંદર સાથ અહીંયા આવ્યા છે, એ બધા તમારા બધાનો ઘણો ઘણો આભાર. અને મને એવું થયું કે આ બાણે અથવા આ રીઝનના લીધે તમારે આપણે બધા એ ફરીથી પાછા ભેગા થવાનું થાય, રાજજીનું નામ લેવાય, 7 દિવસ સાથે રહેવાય અને લલ્લુ ભટ્ટને બી એમનો બી મેસેજ ક્રોસ થાય. એટલે એ રીતના આ પ્રોગ્રામ અમે અહીંયા ડિઝાઇન આમ વાંચવાવાળા માટે બધું વ્યવસ્થા એ કર્યું. બધા વાત આપણા અહીંયા મેઇન પ્રોબ્લેમ મારો ક્વેશ્ચન હતો કે મેં મારા બધા ઘણા બધા લોકોને હું ઇન્વિટેશન નથી મોકલી શક્યો. એનું એક કારણ છે, મેઇન કારણ છે કે અહીંયા રહેવા માટે અહીંયા કોઈ હોટલ નજીકમાં નથી.
તો કોઈ રહેવાનું એવું મોટું સ્થળ નથી. એટલા માટે ઘણા બધા લોકોને મેં એ લોકોએ સામેથી કહ્યું છે, પણ મારે અહીંયા આગળ રહેવા માટેની સગવડ નથી થાય એવી. એટલે મને બી દિલમાં એવું થાય છે કે ઘણા બધા લોકોને હું નથી બોલાવી શક્યો, અથવા તો ઘણા ગુરુજી લોકોને પણ નથી બોલાવ્યો, કારણ કે મારે ત્યાં તો બધા જ આવે છે. બધા બધા મોટા મોહન પ્રિયાચાર્યજી, ટહલ કિશોર ને બધા ઘરે આવે છે, એટલે બાને બધા ઓળખે, પણ એ લોકોને હું બોલાવી નથી શક્યો કારણ કે આ કારણના લીધે. અને આપણે અહીંયા આગળ સંખ્યા ઓછી હતી એટલે સ્ટેજનો પ્રોગ્રામ નહોતો કર્યો, કારણ કે અમે વાંચનારા હોય તો પછી સ્ટેજમાં જાઓ તો બધું ડબલ સ્ટ્રેસ થઈ જાય. એટલે સ્ટેજનો મારાસી જોડે કન્સલ્ટ કરીને મારા આ બધા જ પ્રોગ્રામ, આખો પ્રોગ્રામ મારાસીએ ગાઈડન્સમાં આપ્યું છે, એ પ્રમાણે કર્યું છે. મારાસીનો મારાસી આપનો ઘણો ઘણો આભાર. મારાસી તમે આ આઈનો બા તો આપણા બંનેના છે અને આપણા બધાના છે, એટલે અમે ઘરે બેસીએ ને તો અમે હું મારાસી એ રીતના જ વાત કરીએ. તો એટલે મારાસી માટે કહેવાનું તો બધું બહુ છે, પણ શોર્ટમાં કહું કે એ અમારા
અમારા છે, અમે
એ અમારા ફેમિલીના મેમ્બર છે, અમારા ગુરુજી છે, અને એ મારા માટે ફાધર ગણો કે ગુરુજી ગણો ના.
થઈ ગયો, થઈ ગયો. ખૂબ ખૂબ ધન્યવાદ સુંદર સાથજી. આ પરિવારની એક વાત આપને કહી, જે મેં આપને વાત કરી, તમને ગામજીભાઈ જોવાનું મળશે, શિવજીભાઈ જોવાનું મળશે, મહારાજા છત્રસાલજી મળશે, રાજારામભાઈ મળશે, ભીમભાઈ મળશે, બધા જ આપણામાં જ છે. આપણે બધા સુંદર સાથી ઓછા નથી. નરસિંહ મહેતા માટે આપણે કહી શકીએ, નરસિંહ મહેતા બહુ ભક્તિ કરતા, પણ નરસિંહ મહેતાના જે ઘરના હતા ના, બહુ વિચિત્ર, એટલે બહુ જ વિચિત્ર. એટલે એમના માટે શું લખ્યું છે ખબર છે? નરસિંહ મહેતા ભલું થયું, પણ એમના કરતા તદ્દન ઉલટું પ્રીતિ ત્રણ સંભાળે, આ પ્રીતિબેન સંભાળે.
ગવર્મેન્ટ સર્વેન્ટ રાજુભાઈ રાજીનામું આપી દીધું, પીઆર આપણે કહીએ બીઆરસી લઈ લીધું. અને અત્યારે બાની સેવા, અને આપણે એમ કહીએ કે 24 કલાકમાં કોઈ પણ ધર્મ પત્ની હોય ને તો ભક્તિથી જરૂરથી જરૂર કંટાળી જવાય, પણ પ્રીતિબેન તો પણ ઓર્ડિનરી 24 કલાકમાં લગભગ લગભગ 14 કલાક એમની ભક્તિઓ થાય છે. પ્રીતિબેનનો સંપૂર્ણ સપોર્ટ દિલથી, અને પ્રણામી ધર્મના નાના મોટા કોઈ પણ સંત હોય એમના માટે કોઈ દુર્ભાવ નહીં. હું અહીંયા પણ જોઉં છું, અમારા ગ્રુપમાં બે ચાર સુંદર સાથ એવા છે, એમના ફેમિલી પણ અહીંયા છે, નામ પણ હું તમને નહીં શકે. એમની જ્યારે ઈચ્છા થઈ ને તો મેં એમને કીધું કે જો મહામંગલપુરી ધામમાં બધી વ્યવસ્થાઓ છે, કાંઈ કરવું નહીં, બધું જ થઈ જશે. પણ રામાયણમાં જ્યારે ભગવાન શ્રી રામ અને લક્ષ્મણજી સીતાજીને શોધતા શોધતા ગયા ક્યાં? લંકા. શું હતું લંકા? સોનાનો દેખી જોઈને કોને મન મોહી છે કે તો અયોધ્યા કરતા તો લંકા કેટલા સારા, સુવર્ણ લંકા. અને આ બધા જ સુંદર સાથ માટે અમારા સદસ્યોને પણ આપણે જોરદાર તાલીથી સ્વાગત કર્યું છે. આ પરિવારના બધા સદસ્યોને પણ પરિવાર તરફથી અંતઃકરણથી ધન્યવાદ. અને દીદીઓ અને ભાઈઓ અને બધા શું કીધું ખબર છે તમને? કે 12 શતાબ્દી મહોત્સવ થાય, 100 વર્ષ પૂર્ણ કરીને અમે મોટા પ્રોગ્રામ કરવાના છીએ, ત્યારે પણ આપણે બધા જ આનંદ લઈશું. ખૂબ ખૂબ ધન્યવાદ આ બધા સુંદર સાથને, પરિવારના બધા સદસ્યોને પણ અંતઃકરણથી ધન્યવાદ. અલીન્દ્રાના દરેક સુંદર સાથે અંતઃકરણથી ધન્યવાદ. એમ કે રાજુભાઈ આપણને કીધું ને કે બધી વાતો થઈ ગયા પછી એના ટ્રસ્ટશ્રીઓ, એના સુંદર સાથ, યુવાનો અને મહિલા મંડળ બધાના બહુ જ મોટા પ્રણામ.
અમારા સુરતના છીએ આમ તો, પણ સંજોગથી ગયા વખતમાં પ્રીતિબેન આવ્યા હશે ને, આ છોકરી કંઈક જાણતા હશે, ખબર ને ભોળકી ઉડકી શું. પ્રીતિબેન ઘરમાં ભોળકી કરી આવ્યા એટલે પોરકી પ્રીતિબેન તો ગયા ને ત્યાંથી લેટર લખીને મોકલ્યા અને પછી બીજા મળી ગયો. અને ઉડતી ઉડતી ત્યાં પહોંચી ગઈ. અને ઉડતી ઉડતી ત્યાં પહોંચી તો ખરા, પણ એ શારદા વાના આટલી બધી લાગણી થઈ ગઈ કે પૂછો નહીં. હા, પ્રિયા વગર તો એમને રહેવાય નહીં. શારદા વાના જો મુસ્કુરાહટ શારદા વાના. એટલે આ પરિવારના એ પણ એક અભિન્ન અંગ થઈ છે. જોરદાર તાલી પાયલ માટે, પાયલ પ્રિયા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. હવે બહુ વિલંબ નહીં કરીને હવે આપણે આ વેપાર પૂર્ણ હતી. હંસાબેન આવો અને સરસ રીતે ચલો સખી અને જે પણ.